સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય દાયરાની. કી છે બધાય દાયરા, મજામાં ને? તો આજ તો હે ને 9 વાગે ગયા ભેહું ફેરવવામાં. ઊભી રહી. હાલો. એમ તો હે ને 9 થઈ ગયા. વૈશાલીની બાપ દીકરીને બેયને છે ને જાવું તો વિવાહ કરવા. એની અટાણમાં એટલી ખોટી કરી દીધી મણી. હજે મારે બધું કામ પડ્યું. 9 વાગે ગયા, ભીહું પાણી કરે ને ફેરવે નાખા ને તો પછી વાહિદાન થાય. ફરિયાન હંજવારી કાઢી લીધી ને હજે વાહિદા કરવાના બાકી છે, પાણી કરવાની બાકી છે ભીહુંની. ભીહુંને હું મોરથી પાણી કરે ને ફેરવે નાખા, પછી વાહિદાન કરે. તડકો થઈ ગયો, ખીલાવી તડકો આવે જાય અટાણે. ગાંડીને ફેરવે નાખી, હવે રાધાબેનનો વારો. હાલી રે. હાલી રે, હાલી રે, હાલ. ઓહે. આ પાણી પીવામાં લેપરું માણસ છે. ઘડીક વાર પીએ, વરે ઘડીક વાર આડાઅવળું જોઈએ, પછી વરે પાછી પીવા વરે ખે, પોરા ખાતે ખાતે પીએ. પાણી પીવામાં થાકે રહીએ. પીવા માંડ. તો ભીહું ફેરવે લીધું, પાણી કરીને ફેરવે નાખ્યું. હે ને ઝટઝટ વાહિદા નાખે દા. હજે તો જો ઓલી ટીનું બેન રાડ્યું નાખે, પાણી પીવું તી. મણી પીવરાવો ઝટઝટ. જરાક મોડું થઈ જાય ને એટલે હાવી તો એવી રાડ્યું નાખે. ટે ટે ચાલુ કરી દીધું અટાણમાં. હાલો તો ઝટઝટ વાહિદા નાખે દા. પછી જાવું જોઈએ નીણ વાઢવા, ગદપ વાઢવાની હજે બાકી છે. ગાય હારું ગદપ વાઢ્યું, એટલે બે હાટું ઝીંઝવો વાઢેલા. અટાણમાં થોડીક ઝડપ રાખવી જોઈએ, નકર થોડો થોડો તડકો થઈ ગયો ને હબાવ તડકો થઈ જાય.
ધીરે ધીરે પી, ધીરે ધીરે પી, ની કોઈ તારા પાસેથી તગારું જટે લે હાવ, જવલ પોરીસથી હાવ. ધીરે ધીરે પી, દૂંદી ફાટે જાહે. દળી જેવી થઈ જાય ત્યાં સુધી પાણી પીવું જોઈએ. જવલે ઝડપ. ગોરલી વાટ જોઈ જોઈ કે આ મારો વારો કાર આવે. ઈ એ વટાણે તડકા ને ગરમી ને પડે ને તે હવારમાં પાણી પીએ, નકર તો ઈ હવારી પાણી ન પીએ, બપોરે એક જ વાર પાણી પીએ. એ થોડું થોડું હવારમાં ખાણ મૂકીએ. એ કે લગભગ સાતમો મહિનો હે ગાયની, એટલે 2-3 મહિનામાં વ્યાહે, એટલે હવે એને ખાણ ચાલુ કરી દીધું. થોડું થોડું ખાણ દઈએ ને તો એને ટેકો રહીએ. ડૂસો ઓછા વધારે જડે, કદાચ ક્યારેક ઓછો જડે ને ક્યારેક વધારે જડે ને. થોડુંક ખાણ હોય ને તો ટેકો રહીએ. થોડું થોડું ખાણ મૂકીએ હવારી, તે પાણી પીએ. ખાણ ખાય એટલે ઢોર પાણી પીએ જ. હુકલ હોય મગોટું ખાય તે એ થોડુંક પાણી પીએ ને થોડુંક ખાણ જડે તે, નકર તો પાણી જ ન પીતી મરી. બપોરે એક ટાણું જ પાણી પીએ, આજ બપોરે કાલે બપોરે, એ તો હવે બે ટાણા પીએ. ના આણી તમારે ધીમા તમે ગમે એટલી વાર પાણી મૂકો ને પીધા રાખે. લે ગદપ નાખી ગમાણમાં ઉભે ને સડે ને ખાવ માથે. હેઠે ઉતરી જા, ઉતરી જા હેઠી, ઉતર ઉતર ઉતર, ચાલ હેઠી ઉતર. હાલો તો ગોરલ બેન ને ટીનુ બેન ને નાસ્તો દે દીધો ને એ આપણે હે ને થોડોક ઝીંઝવો વાટીને ભીહું નાખી દઈએ. ભીહુંનું કામ થાય પૂરું, 3 વાગ્યા સુધી નિરાત. પછી પછી આજે તો હે ને ઠામ વિસરવાના બાકી છે. ને બપોરે એકાદો રોટલો ઘડવો છે. એ કે માનસી બેન વહી ગઈ ભણવા, ઓલા બાપ દીકરા વ્યા ગયા ઢેફલા ખાવા. એ હવે આપણા પૂરતું રાંધવાનું હે, વેલા મોડું થાય તો હાલે. હાલો મિત્રો, 3 વાગ્યાના ચા પાણી પીવા. વાગે ગયા 3 ને આપણી બનાવીએ ચા. કોઈને પીવો હોય તો હાલો. 3 વાગે ચા પીએ, પછી કાંટો સડે ને પછી કામ ઉકલે. ત્યાં સુધી કામ ઉકલે નહીં ચા વગરનું. હે ને 3 વાગે ગયા ને આપણે ચા પાણી પીએ લીધા ને એ છે ને ઓહરીમાં ધૂળ જરા ઉખેરવાનો વિચાર છે આજ. આજ લુગડા ધોવાના ને તો બપોર પછી નેવરા હે તે હું ઓહરીમાં હે ને ધૂળ જરા કરી નાખા. કા ઓહરી ખુલ્લી હે ને તે દી આખો ધૂળ ઉડ્યા રાખે, તે થોડાક દિન થોડાક દી સાફ સફાઈ કરવી પડે.
હાલો વેરગે જા વેલેરી ઢોરને નીણ નાખી આવી હતી, એ ખાઈ લઈએ તા હું હમું નમું કરી નાખા. બસ હવે પાછું 4 વાગે પાણી કરવાનું ટાણું થઈ જશે. તો હાલો ચા પાણી પી લીધા ને ધંધે વેરગે જઈએ. અમારે વૈશાલી બેનના કામ કલરની બોટલ બનાવે ને મૂકી દીધી કે હોરીમાં છે રમવા થાય. આ પાણીમાં કંકુ નાખે ને આખો હીહો ભરી દીધો. તમારે કોઈને હોરી રમવી હોય તો આવજો, અમારે વૈશાલી બેન તો રમવાની જ છે. જો આ હીહો ભરી લીધો કંકુ વાળો પાણીનો, આણથી રમવાની હે ઈ.